નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે તલના પાકની અંદર આવતી પીળાશ, તલના પાકની અંદર જે વૃદ્ધિ અટકાવી દે છે અને ત્યારબાદ અત્યારે વર્તમાન પરિસ્થિતિ પ્રમાણે જે તલના પાકની અંદર આવતી જે સફેદ માખી છે એના નિયંત્રણ માટે આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ, જેથી કરીને આપણને ખૂબ સારામાં સારું રિઝલ્ટ જોવા મળે. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, ઉનાળુ પાકની જો આપણે વાત કરીએ તો ઘણા બધા વિસ્તારોની અંદર ઉનાળુ પાકની અંદર જે તલનું વાવેતર છે એ ઉનાળુ તલનું વાવેતર છે એ ખૂબ જ મોટા પ્રમાણની અંદર થયું છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ તલના પાકનું વાવેતર કર્યું છે. મિત્રો, એ પાકની અંદર અત્યારે આપણે જોવા જઈએ તો ઘણા બધા ખેડૂત મિત્રોને કહેવું છે કે તલના પાકની અંદર અત્યારે પીળાશના પ્રશ્નો છે. ત્યારબાદ પીળાશ આવવાના કારણે જે એની વૃદ્ધિ છે એ મિત્રો આખી સાવ અટકી ગઈ છે અને સફેદ માખીના પણ પ્રશ્નો ઘણા બધા ખેડૂત મિત્રોએ જોયા છે. તો ખેડૂત મિત્રો, આપણે સૌપ્રથમ જો વાત કરીએ તો કે તલના પાકની અંદર જે પીળાશ છે, પીળાશ આવવાના કારણે શું હોઈ શકે છે, તો એની આપણે વાત કરીએ તો એક તો છે જમીનનું જે પડ છે, ઉપલું જે પડ છે મિત્રો સખત થઈ જાય એટલે કે કડક થઈ જાય, એના કારણે પણ ઘણી વખત પીળાશ આવતી હોય છે. જમીનનું જે પડ છે એ હાર્ડ એટલે કે સખત થવાના કારણે જે જમીનની અંદર જે પાણી છે એ બરોબર જઈ શકતું નથી અને એ કારણે પણ પીળાશ આવતી હોય છે. ત્યારબાદ જો આગળ આપણે વાત કરીએ તો ઘણી વખત પોષક તત્વોની ઉણપ હોય તો એના કારણે પણ આપણા પાકની અંદર પીળાશ આવતી હોય છે. એની અંદર આપણે જો વાત કરીએ તો તલના પાકની અંદર જે ઉપરના જે પાંદડા છે એ પીળાશ પડતા હોય તો મિત્રો ફોસ્ફરસ અને સલ્ફરની ઉણપ છે, એના કારણે પીળાશ પડતા હોય છે. ત્યાર પછી જો આપણે આગળ વાત કરીએ તો કે જે નીચેના પાંદડા છે એ પીળાશ પડતા હોય તો પાંદડાની કિનારીઓ જો દાઝતી હોય તો મિત્રો એનપીકે એટલે કે નાઇટ્રોજન અથવા તો પોટાશની ઉણપ હોય એના કારણે પણ મિત્રો આ પ્રકારના પ્રશ્નો આવતા હોય છે. ત્યાર પછી આગળ જો આપણે વાત કરીએ તો કે ભેજની અછત હોય એના કારણે પણ જમીનની અંદર પાતળી જમીન હોય, હળવી જમીન હોય, જે ભેજધારક શક્તિ ઓછી હોય એવી જમીનની અંદર જો તલનું પાકનું વાવેતર કરેલું હોય તો ઘણી વખત આના કારણે પણ તમારા પાકની અંદર પીળાશ આવતી હોય છે. ત્યાર પછી જો આગળ વાત કરીએ તો ઘણી વખત પિયત આપેલું હોય એવા પાકોની અંદર એવી જમીનોની અંદર પણ પીળાશ આવવાના પ્રશ્નો આવતા હોય છે. ભારે કાળી જમીન હોય તો એની અંદર આપણે વધારે પ્રમાણની અંદર પિયત આપી દીધેલા હોય તો તેવા વિસ્તારોની અંદર પણ તલના પાકની અંદર આવા પીળાશ પડવાના પ્રશ્ન જોવા મળતા હોય છે. ઘણી વખત ચૂસિયા પ્રકારની જીવાતોના એટેકને કારણે પણ આપણા પાકની અંદર પીળાશ જોવાના પણ પ્રશ્ન જોવા મળતા હોય છે. તો મિત્રો, આ હતા અમુક કારણો જેના લીધે તલના પાકની અંદર જે પીળાશ આવે છે, એના પાંદડા પીળાશ પડે છે, જેના કારણે વૃદ્ધિ અટકી જાય છે. હવે ખેડૂત મિત્રો, એના નિવારણની જો આપણે વાત કરીએ તો તલના પાકની અંદર જે પીળાશ આવે છે એ પીળાશનું કારણ જાણી અને તમારા પાકની અંદર જે પીળાશ છે એનું કારણ જાણી અને પછી જો એની સામે પગલાં લેવામાં આવે તો આપણને ખર્ચ ઓછો થશે અને ખૂબ સારું આપણને રિઝલ્ટ જોવા મળશે. હવે મિત્રો, આગળ જો એના નિવારણની આપણે વાત કરીએ તો કે માર્કેટની અંદર જે નેનો યુરિયા મળે છે એ ખેડૂત મિત્રો આપણે પ્રતિ પંપ 50 ml નાખી અને આપણે છંટકાવ કરી શકીએ છીએ. અને ત્યાર પછી બીજી આપણે જો વાત કરીએ તો કે અત્યારે માર્કેટમાં 19-19 કરીને પણ એક ખાતર આવે છે અને 25-25 કરીને પણ એક ખાતર આવશે. તો ખેડૂત મિત્રો, આ બંને ખાતરનો જો આપણે છંટકાવ આપણા તલના પાકમાં કરશું તો પણ આપણને પીળાશ જોવા મળશે નહીં, અથવા તો જો આપણે તલના પાકમાં પીળાશ જોવા મળતી હશે તો પણ એ પણ દૂર થઈ જશે, કારણ કે આ બંને ખાતરમાં નાઇટ્રોજન આવે છે, જેના લીધે તલના પાકમાં જો પીળાશ આવતી હોય તો એ પણ દૂર થઈ જતી હોય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે પોષક તત્વના ઉણપના કારણે જો આપણા પાકની અંદર પીળાશ આવી હોય તો એની અંદર કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું મિક્સ માઇક્રો ન્યુટ્રન્સ આવે છે, એનો જો છંટકાવ કરવામાં આવે તો એની અંદર પણ આપણને ખૂબ સારા એવા રિઝલ્ટ જોવા મળે છે અને પોષક તત્વની ઉણપ હોય છે એ દૂર થાય છે અને આપણા પાકની અંદર જે પીળાશ રહેલી છે એ પણ પીળાશ દૂર થતી હોય છે. ત્યારબાદ આપણે મિત્રો આગળ જો વાત કરીએ તો કે જે ખેડૂત મિત્રોને પિયત આપવાનું હોય તો તેવા ખેડૂત મિત્રોએ પિયતની અંદર હ્યુમિક એસિડ છે કે જેની અંદર સુપર પોટેશિયમ હ્યુમિક આવે છે, એનો તમે પિયતની અંદર 1 કિલોગ્રામ પ્રતિ એકરની અંદર ઉપયોગ કરી શકો છો. મિત્રો, આ જે પોટેશિયમ હ્યુમિક છે એના કારણે પણ જે અટકેલી વૃદ્ધિ છે એ છોડની અંદર વૃદ્ધિ વિકાસ સારો થાય છે. ત્યારબાદ જે છોડની અંદર પીળાશ આવી છે એને પણ તે દૂર કરે છે. અને આ જે પોટેશિયમ હ્યુમિક છે મિત્રો, એને તમારે જો છંટકાવ કરવો હોય તો પણ તમે સ્ટાન્ડર્ડ કંપનીનું લઈ અને એ કંપનીના માપ મુજબ તમે જો છંટકાવ કરશો તો તમને ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે. તો મિત્રો, આ તો આપણે વાત કરી કે તલના પાકની અંદર આવતી પીળાશ અને જે અટકેલી વૃદ્ધિ છે એ વૃદ્ધિ વિકાસ પાછો લાવવા માટે આપણે આ રીતે પગલાં લઈ શકીએ છીએ. ત્યારબાદ હવે જો આગળ વાત કરીએ તો કે અત્યારે જો તલના પાકની અંદર સૌથી વધારે જો કોઈ પણ પ્રશ્ન મોટો હોય તો એ છે સફેદ માખીનો પ્રશ્ન. હવે મિત્રો, આગળ આપણે વાત કરીએ તો કે તલના પાકની અંદર જો સફેદ માખી છે, અત્યારે વર્તમાન પરિસ્થિતિ જોવા જઈએ તો ખૂબ જ વધારે પ્રમાણની અંદર એટેક જોવા મળી રહ્યો છે અને એનો ઉપદ્રવ પણ ઘણો બધો વધી ગયો છે. તો મિત્રો, સફેદ માખીના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ, કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જેનાથી આપણે ખૂબ સારું રિઝલ્ટ જોવા મળે? તો મિત્રો, માર્કેટની અંદર અત્યારે આપણે જોવા જઈએ તો કે ફ્લોનિકામિડ આવે છે, એનો તમારે ખેડૂત મિત્રો 8 ગ્રામ પ્રતિ પ્રતિ પંપ તમે નાખીને પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, અત્યારે બજારમાં જે યુપીએલ કંપનીનું ઉલાલા આવે છે એનો પણ તમે ખેડૂત મિત્રો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી એસિટામિપ્રિડ આવે છે, એનો પણ તમારે 10 ગ્રામ પ્રતિ પંપ રાખી અને સફેદ માખી માટે તમે એનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, ઘણી બધી સ્ટાન્ડર્ડ કંપનીના છે એ એસિટામિપ્રાઇડ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી ખેડૂત મિત્રો, જ્યારે તલના પાકમાં સફેદ માખીનો ખૂબ જ વધારે એટેક હોય ત્યારે ખેડૂત મિત્રો ખાસ કરીને તમારે ડાયફેન્થ્યુરિયન 25% પ્લસ પાયરીફ્રોક્સીફેન 5% એસી ફોર્મમાં આવે છે, એનો ઉપયોગ કરી શકો છો. અથવા તો ડાયફેન્થ્યુરોન 40.1% પ્લસ એસિડામાપ્રિડ 3.9% ડબલ્યુપી ફોર્મમાં આવે છે, તેનો પણ તમે છંટકાવ કરી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રો આ પ્રકારના કન્ટેન્ટનો ઉપયોગ કરે છે અને ખૂબ સારા રિઝલ્ટ પણ મેળવે છે. મિત્રો, આપણે જે આ કોઈ પણ દવા કીધી એ કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીની જ લેવાનો આગ્રહ રાખવાનો છે. અને આપણે આગળ વાત કરીએ કે ઘણા બધા ખેડૂત મિત્રો એવો હોય છે કે સફેદ માખીની અંદર દવાનો છંટકાવ કરવા છતાં પણ ઘણી વખત રિઝલ્ટ નથી મળતા. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને સાંજના સમયે જો છંટકાવ કરવામાં આવે તો આ જે દવાઓના રિઝલ્ટ છે એ તમને ખૂબ સારા રિઝલ્ટ જોવા મળતા હોય છે. ત્યાર પછી એક આગળ એક બીજી વાત કરીએ તો કે તમારા પાકની અંદર સફેદ માખીને કોઈ પણ તમે દવાનો છંટકાવ કરો તો એ દવાનો છંટકાવ છે એ તમારા પાકને આધારે, તમારા છોડની વૃદ્ધિના આધારે અને જે તમારા પાકની અંદર સફેદ માખીનો કેવા પ્રકારનો અટેક છે, કેવા પ્રકારનો ઉપદ્રવ છે એને પ્રમાણે તમારે જો છંટકાવ કરશો તો તમને ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે. મિત્રો, જે કાંઈ પણ આપણે દવા કીધી એ તમારે ખાસ કરીને સ્ટાન્ડર્ડ કંપનીની જ લેવાની છે. આ ખાસ બાબતો તમારે ધ્યાન રાખવાનું છે. ખેડૂત મિત્રો, તમે પણ જો આ વર્ષ ઉનાળુ તલનું વાવેતર કરેલું હોય અને તમારે પણ આ પ્રકારના પ્રશ્નો જો ઉદ્ભવતા હોય તો ખેડૂત મિત્રો, વિડીયોમાં આપણે જે રીતે વાત કરી એ રીતે તમે પણ જો એની ટ્રીટમેન્ટ કરશો તો તમને ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે. ખેડૂત મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે એ જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને અવશ્ય લાઈક કરી દીજો. સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.